મિત્રો, ભારતમાં બંધારણ મુજબ નવી સરકાર રચાય ત્યારે સોગંદવિધિ એક બંધારણીય પ્રક્રિયા છે. આપણે સૌ એ જોયું કે લોકસભાની ચૂંટણી પછી નવી સરકારની રચના અને નવા પ્રધાનોનો સોગંદવિધિ રાષ્ટ્રપતિ ભવનના ખુલ્લા મેદાનમાં યોજાયો. છેલ્લા થોડાક વર્ષોથી એક એવી પ્રણાલિકા આપણે ત્યાં ઊભી થઈ છે કે છેલ્લી ત્રણેય કેન્દ્ર સરકારોના પ્રધાનો અને વડાપ્રધાનની શપથવિધિ રાષ્ટ્રપતિ ભવનમાં ખુલ્લા મેદાનમાં યોજાય છે. આ સમયે પણ 8,000 જેટલા લોકોની વિશેષ ઉપસ્થિતિમાં સોગંદવિધિ સંપન્ન થયો. પરંતુ સોગંદવિધિ એક પવિત્ર બંધારણીય પ્રક્રિયા છે, પણ દુર્ભાગ્યે છેલ્લા બે એક દાયકાથી સોગંદવિધિ એક પ્રદર્શન હોય, દેખાડો હોય કે એક જાણે શક્તિનું પ્રદર્શન હોય એ પ્રકારની પ્રક્રિયાની રીતે સોગંદવિધિ કરવામાં આવે છે. કેન્દ્ર સરકારની, ભારત સરકારના પ્રધાનોની સોગંદવિધિ એ રાષ્ટ્રપતિ ભવનમાં યોજાતી અને તેમાં બંધારણીય હોદ્દાઓ ધરાવતા માણસો અને જેમને સોગંદ લેવાના હોય તે પ્રધાનોના પરિવારજનો જેટલી સીમિત સંખ્યા હોતી. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી કેન્દ્ર સરકારમાં જ્યારે જ્યારે સોગંદવિધિ થાય ત્યારે, નવી સરકાર રચાય ત્યારે વિજેતા પક્ષ જાણે પ્રદર્શન યોજતો હોય એ રીતે ખુલ્લામાં રાષ્ટ્રપતિ ભવનમાં સોગંદવિધિ યોજાય છે. માત્ર દિલ્હીમાં જ નહીં, પણ આ રોગ હવે રાજ્યોમાં પણ વ્યાપ્યો છે. રાજ્યમાં પણ જે રાજ્યમાં જે પક્ષની સરકાર સત્તા ઉપર આવે તે પક્ષો પણ તેમની સરકારની અને તેમના પ્રધાનોની સોગંદવિધિ એ રાજભવનમાં યોજવી જોઈએ. મોટાભાગે રાજભવનમાં જ યોજાતી હોય, પણ રાજભવનની બદલે ખુલ્લા સ્ટેડિયમમાં કે ખુલ્લા મેદાનમાં યોજાય છે અને હજારો લોકોની હાજરીમાં યોજાય છે, જેમાં બીજા રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ હાજર હોય છે. જેમ દિલ્હીમાં કેન્દ્રીય મંત્રીમંડળની શપથવિધિમાં પણ એવું છે કે એમાં પણ વિદેશી મહેમાનો, રાજ્યોના મુખ્યમંત્રીઓને વિદેશી મહેમાનો પણ ઉપસ્થિત રહે છે. પણ સોગંદવિધિ એક બંધારણીય પ્રક્રિયા છે, એ પ્રદર્શનની કે દેખાડાની વાત નથી. વળી આટલા બધા માણસો સોગંદવિધિમાં ભેગા કરવાના કારણે ખર્ચ પણ સરકારને કરવો પડતો હોય છે. તો સોગંદવિધિને એની એક પવિત્રતા જળવાઈ રહે અને એક બંધારણીય પ્રક્રિયા બની રહે એ રીતે જ યોજાવી જોઈએ. એ જાહેરમાં દેખાડો કે પ્રદર્શનની ચીજ ન બનવી જોઈએ. તેમાં આટલા બધા માણસોની હાજરીની પણ કોઈ આવશ્યકતા હોતી નથી. અને હવે રાજ્ય સરકારો કે કેન્દ્ર સરકારો બધાએ આને સાદગીપૂર્વક એક બંધારણીય પ્રક્રિયા તરીકે યોજાય તેની તકેદારી રાખવી જોઈએ. મિત્રો, આપને અમારી વાત ગમી હોય તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Manilal M. Patel, સચોટ વાત. આભાર, ધન્યવાદ.